નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના નારગોલના રળિયામણા દરિયા કિનારાને વૈશ્વિક સ્તરે પર્યટન સ્થળ તરીકેની નવી ઓળખ મળે તે માટે સરપંચ સ્વીટીબેન ભંડારી, પૂર્વ સરપંચ યતીનભાઈ ભંડારી તથા ગ્રામ પંચાયતની ટીમ અને ગામના આગેવાનો અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. ઉમરગામ તાલુકાના નારગોલ દરિયા કિનારે રોજ સેંકડોની સંખ્યામાં પર્યટકો આવતા જોવા મળે છે. નારગોલ દરિયા કિનારાને બ્લુ ફ્લેગ ટેગ મળે તે માટે પંચાયત અને સ્થાનિક વિસ્તારના અધિકારીઓ પ્રયાસો કરી રહ્યા છે. નારગોલ દરિયા કિનારે સહેલાણીઓ માટે આંતરરાષ્ટ્રીય કક્ષાની સુવિધા ઉપલબ્ધ થાય તે માટે નારગોલ ગ્રામ પંચાયત અને રાજ્ય સરકાર પ્રયાસો કરી રહી છે. નારગોલ ખાતે આવતા સહેલાણીઓને હોમસ્ટેની સુવિધા મળી રહે તે દિશામાં યાત્રાધામ બોર્ડના ચેરમેને ધ્યાન દોર્યું હતું.
આજરોજ ઉમરગામ તાલુકાના અમારા નારગોલ ગામના બીચની મુલાકાત માટે ગુજરાત રાજ્યના યાત્રાધામ બોર્ડના સચિવ રમેશભાઈ મેરજા ખુદ અહીંયા પધાર્યા હતા. એમણે નારગોલ ગામના નારગોલ બીચ અને અન્ય વિસ્તારની નિરીક્ષણ કર્યું હતું. એમણે નારગોલ ગામ આગામી દિવસોમાં ખૂબ પ્રવાસન ક્ષેત્રે વિકાસ કરી રહ્યો છે તે બાબતની જેમણે જાણકારી પણ આપી હતી અને એ માટે ગ્રામ પંચાયત અને ગામના લોકો ખૂબ સહભાગી બનીને નારગોલ ગામને સરકાર તરફથી મળનારી ભવ્ય ભેટને સ્વીકારીને ખૂબ સારી પ્રગતિ કરે, ગામનો પ્રવાસન ક્ષેત્રે વિકાસ થાય, ગામમાં રોજગારીની તક ઊભી થાય, ગામમાં સ્વચ્છતાનો માહોલ બને અને નારગોલ ગામમાં પ્લાસ્ટિક મુક્ત બને તે દિશામાં સરકારના અભિગમને એમણે આજની પોતાની વ્યક્તિગત અહીં હાજરીથી સંકેત આપ્યા છે. આજરોજ રમેશભાઈ મેરજા, જેઓ યાત્રાધામ બોર્ડના સચિવ છે, જેઓ ગાંધીનગરથી નારગોલ ખાતે પધારીને આજરોજ અહીં નારગોલ ગામની પ્રજાને અને નારગોલ ગામના આજુબાજુ ગામને પ્રજામાં ઉત્સાહનો માહોલ વધાર્યો છે. વર્તમાન સમયે સમગ્ર ગુજરાત રાજ્યમાં માત્ર એક શિવરાજપુર બીચ છે જે બ્લુ ફ્લેગ બીચ તરીકે ઓળખાય છે અને એ બ્લુ ફ્લેગ વ્હાઇટ કેટેગરીનો જે બ્લુ ફ્લેગ જે બીચ છે, અન્ય કોઈ પણ બીચ ગુજરાતનો ન હતો, પરંતુ માન્ય નરેન્દ્રભાઈ મોદીની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીની સરકાર અને ઉત્સાહી અધિકારીઓની ટીમના નેતૃત્વથી અને એમની દીર્ઘદ્રષ્ટિથી નારગોલ ગામને એક એલિજિબલ બીચ તરીકે બ્લુ ફ્લેગ માટે એમણે સિલેક્ટ કર્યો છે અને એ દિશામાં અત્યારે કામગીરી કરી છે. વલસાડ જિલ્લાના ઉત્સાહી જિલ્લા વિકાસ અધિકારી, ઉમરગામ તાલુકાના તાલુકા વિકાસ અધિકારીની ટીમે પણ આ દિશામાં કામગીરી હાથ ધરી છે અને એમાં ગ્રામ પંચાયત નારગોલ, નારગોલ ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યોની ટીમ ખડે પગે આ કામગીરીને શરૂઆત કરી દીધી છે. અત્યારે જોઈ શકો છો કે અન્ય બીચોની તુલનામાં નારગોલ ગામની બીચની સફાઈ અને ગામની સફાઈ ખૂબ સારી રીતે થઈ રહી છે. એમાં પણ વેગ મળશે. અહીંયા પાયાની સુવિધાઓ ઊભી કરવામાં આવશે. થોડા સમય પહેલાં અહીં ઇકો ટુરિઝમની સગવડો ઊભી કરવામાં આવી છે. અહીં લોકો આવતા હોય એમના માટે પાયાના સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. વધુ સુવિધા અહીંયા ઊભી થવા જઈ રહી છે અને નારગોલ ગામનો બીચ આવનારા દિવસોમાં બ્લુ ફ્લેગ બીચ તરીકે જાહેર કરવા માટેની જે પ્રોસિજર છે એ પૂરી કરવાના ભાગરૂપે ટૂંક સમયની અંદર નીધરલેન્ડથી ટીમ, આંતરરાષ્ટ્રીય લેવલની આ ટીમ નારગોલની મુલાકાત કરવાના છે. ત્યારે આજની આ મુલાકાત ખૂબ મહત્ત્વની હતી સચિવશ્રીની અને એમની મુલાકાતને અમે આવકારી છે. એમનું અમે ખૂબ સાથ સત્કાર અને સ્વાગત કર્યું છે અને આથી અમે નારગોલ ગામની જનતા અને ગ્રામ પંચાયત ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ અને ગુજરાત સરકાર અને ભારત સરકારનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
ઓપરેશન સિંદૂરની સફળતા બાદ સમગ્ર દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. દેશના વીર જવાનોના સમર્થનમાં અને તેઓને અભિનંદન આપવા ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઉમરગામ તાલુકાના ભિલાડ સરીગામ વિસ્તારમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વયંભૂ હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. ભિલાડ પ્લાઝા ખાતેથી સરીગામ સનસિટી સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રામાં નિવૃત્ત આર્મી જવાનો, પેરામિલિટરીના જવાનો, રાજકીય આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. યાત્રા દરમિયાન "ભારત માતા કી જય, જય જવાનના નાદથી સમગ્ર માહોલ ગુંજી ઉઠ્યો હતો.
કાશ્મીરમાં પહેલગામના આતંકી હુમલામાં જે 27 નિર્દોષ વ્યક્તિને જાતિ પૂછીને મારવામાં આવ્યો હતો, એ સંદર્ભમાં 7 મે ઓપરેશન સિંદૂરનું આયોજન, એ સંદર્ભમાં સેનાઓના સન્માનમાં અને એમનો જુસ્સો વધારવામાં માટે તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. આ તિરંગા યાત્રામાં ઉમરગામ તાલુકાના સમસ્ત જનતા દ્વારા ભિલાડથી સન સિટી સુધી તિરંગા યાત્રાને સફળ બનાવી. આ યાત્રામાં આપણા સેનાના જવાનો, પોલીસ મિત્રો, વડીલો, વિવિધ સંસ્થાઓ, પાર્ટીના વિવિધ કાર્યકર્તાઓ, પત્રકાર મિત્રો, તમામ યુવાનો, તમામ સાથે મળીને આ કાર્યક્રમ પૂર્ણ કર્યું હતું. જય હિન્દ.
ભિલાડ ખાતે ભિલાડ પ્લાઝાથી સરીગામ સન સિટી સુધી ભિલાડ અને સરીગામના ઉમરગામ તાલુકાના સન્માનીય નાગરિકો દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. દેશમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આપણા પર્યટકો ઉપર, નિર્દોષ પર્યટકો ઉપર આતંકવાદી એ જે હુમલો કર્યો અને 26 જેટલા પર્યટકોની નિર્મમ હત્યા કરવામાં આવી અને તેના સામે ઓપરેશન સિંદૂર અંતર્ગત આપણી દેશની સેનાએ પાકિસ્તાનમાં એરબેઝ અને પાકિસ્તાનમાં જે આતંકવાદી સ્થળો હતા એને નેસ્તાનાબૂદ કરી દીધા. એ જવાનોના, આપણી સેનાના સન્માનમાં આજે તિરંગા યાત્રા રાખવામાં આવી હતી. આપણી સેના સમગ્ર વિશ્વમાં સૌથી મજબૂત સેના છે અને આવનાર દિવસોમાં પાકિસ્તાન અને આતંકવાદીઓનો સફાયો કરવાનું પણ કામ ઓપરેશન સિંદૂર અંતર્ગત આપણી સેના કરવાની છે. ત્યારે આપણા જવાનો જેમણે શહાદત વહોરી છે એમને આપણે નતમસ્તક કરીને વિનમ્રપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ, એમને આપણે શાંતિ એમના માટે પ્રાર્થના કરીએ છીએ અને આ પર્યટકો માટે પણ એક શ્રદ્ધાંજલિ આપીને આ સન્માનમાં, આપણા સેનાના સન્માનમાં તિરંગા યાત્રા કાઢી છે. આવનાર દિવસોમાં આપણો દેશ આતંકવાદ અને પાકિસ્તાનને જરૂર સબક શીખવશે, એમાં કોઈ બે મત નથી.
હાલ વેકેશનના માહોલમાં દમણમાં મોટી સંખ્યામાં પર્યટકો ઉમટી રહ્યા છે. ભેંસલોર અને પાતલિયા વચ્ચે કોસ્ટલ હાઈવેના નવીનીકરણની કામગીરી હાલ ચાલી રહી છે. વલસાડ તરફથી આવતા વાહનોએ ભીમપોર ખેમાણી સર્કલ થઈ દેવકા અને કડૈયા તરફ જવાનો વૈકલ્પિક માર્ગ અપનાવવો પડી રહ્યો છે. સાંજના સમયે માર્ગ ઉપર વાહનોની લાંબી કતાર સર્જાતી જોવા મળે છે. દમણ ડાભેલ ચેકપોસ્ટ તરફ જતો રસ્તો અને સોમનાથથી કચીગામ તરફ જતા રસ્તાનું નવીનીકરણનું કામ હાલ ચાલી રહ્યું છે. એક તરફ માર્ગોના નવીનીકરણની કામગીરી અને બીજી તરફ પર્યટકોના ઘસારાને કારણે ટ્રાફિકની સમસ્યા વધુ ઘેરી બની રહી છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.